રામ રામ ડાયરાને આજના આ નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં અવારનવાર પેપર લીક થવાના બનાવ બનતા રહે છે, જે હવે સામાન્ય બાબત બની ગઈ છે. બિચારા ઉમેદવારો રાત દી જોયા વગર, ખાધા પીધા વગર ઘરના ઓરડામાં પુરાઈ રહી અને ખૂબ મહેનત કરતા હોય છે, અને જ્યારે પરીક્ષા આપવા જાય અને પરીક્ષા આપી ઘરે પહોંચે ત્યારે ખબર પડે કે સાલું પેપર તો ફૂટી ગયું છે. ક્યારેક તો ઉમેદવારો ત્રણસો ચારસો કિલોમીટર કાપીને પરીક્ષામાં જાય છે અને હજી તો પરીક્ષાના રૂમમાં પૂગે ન પૂગે ત્યાં તો પેપર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જાય છે. જાણે કે પેપર અને ઉમેદવારો પકડમપાટી રમતા હોય તેવા દ્રશ્યો થાય છે. મિત્રો, આવી રીતે વર્ષોથી ડાયા ડમરા ઉમેદવારોના ભવિષ્ય સાથે છેડા થતા રહ્યા છે. હવે આવી સ્થિતિમાં પણ સરકાર તો પેલા મદારીનો ખેલ હોય ને એમ ગામડાના લોકો જો જોવા ભેગા થાય એમ જોયા કરે. વિદ્યાર્થીઓ આંદોલન કરે અને ઉપવાસ ઉપર ઉતરે ત્યારે સરકાર આશ્વાસન આપીને ઘરે તગેડી મૂકે. વળી ગુજરાતના ડાયા ડમરા ઉમેદવારોને એમ થાય કે ચાલો જવા દ્યો, પાછા વખતે આવું નહીં થાય, કેમ કે સરકાર ભ્રષ્ટાચાર મુક્ત છે એટલે યોગ્ય કદમ ઉઠાવશે. પરંતુ આવું ક્યાં થાય? અને વળી પાછું પેપર ન ફૂટે તો પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ગોટાળા થઈ જાય. ત્યારે હાલ સરકારે ગૌણ સેવાને સાઈડમાં બેસાડી અને કહ્યું કે ભાઈ, હવે તમારું કામ નહીં, એટલે સીબીઆરટી દ્વારા પરીક્ષા લેવામાં આવે છે. ત્યારે હાલમાં સીબીઆરટી દ્વારા ફોરેસ્ટની પરીક્ષા લેવાય અને તેમાં પણ ઉમેદવારોએ ઠેર ઠેર જિલ્લાઓમાં આવેદન દેતા નજરે પડ્યા છે. ઉમેદવારોનું કહેવું છે કે આમાં છબરડા થયા છે અને આમાં જે લોકો પેપર ચેક કરે છે તેને વળી ગુજરાતી ભાષાનું જ્ઞાન તો નથી, જેથી અર્થના અનર્થ કરી નાખે છે. ત્યારે હાલમાં જંગલ ખાતાની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું, તેમાં ખાલી ઉમેદવારોના નામ જ બતાવ્યા, એમના કેટલા માર્ક મળ્યા એ નથી બતાવ્યા. જેથી હવે જીપીએસસીની જેમ ઓફલાઈન રીતે પરીક્ષા લેવામાં આવે તેવી ઉમેદવારોની માંગ છે.
આજરોજ અમે લોકો maliya hatina તાલુકામાં અમારા બધા ગામ, આજુબાજુના ગામ વતી અમે જેટલા બધા વિદ્યાર્થી છે બધા તૈયારી કરતા મિત્રોએ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે ફોરેસ્ટ બાબતે કે અમારા માર્ક્સ જાહેર કરે ને પીડીએફ સ્વરૂપમાં, જેથી કરીને બધાને ખબર પડે કે કેના કેટલા નોર્મલાઇઝેશન થયા, કેના કેટલા વધ્યા ઘટ્યા, તો બધાને સમાન ન્યાય મળે. ને આ સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, નેક્સ્ટ જનરેશન આવી રીતના સીબીઆરટી પદ્ધતિથી એક્ઝામ ન લેવામાં આવે, એક જ પેપર લેવામાં આવે, સંપૂર્ણ બધા વિદ્યાર્થીઓને ન્યાય મળે એવી અમારી સરકારને રજૂઆત છે. ને બધા વિદ્યાર્થીઓ પોતપોતાના તાલુકા જિલ્લાએ રજૂઆત આ રીતના આવેદનપત્રથી કરે એવી અમારે બધાને નમ્ર વિનંતી છે.
એક સમય હતો કે સરકારી નોકરી કરવા ઉમેદવારોને પકડી પકડીને લઈ જવામાં આવતા, તો પણ સાસરે ગયેલી સ્ત્રી જેમ રીસામણે આવે ને એમ નોકરી કરવા ગયેલા ઉમેદવારો ભાગીને ઘરે આવતા રહેતા. અને અત્યારની સ્થિતિ બદલાણી છે. યુવાનો દોડી દોડીને ઉમે સરકારી નોકરી કરવા જાય છે, પણ વારો નથી આવતો. શું કરે બિચારા? આજના નવા યુગના યુવાઓ પાસે બીજો કોઈ ધંધો પણ નથી અને જે છે એમાં કંઈ મળતું નથી. મંદી આંટો મારી ગઈ હોય તેવો માહોલ છે. હીરા ઘસવા ગયા ગયા હતા એ પણ અત્યારે બકાલું વેચતા માર્કેટમાં જોવા મળે છે અને બાકીના બાપ દાદા મૂકીને ગયા એ જમીનમાં પાવડા પછાડતા જોવા મળે છે. ત્યારે હવે આ વિકાસશીલ દેશમાં યુવાધનનું શું થશે? સરકાર દ્વારા બેરોજગારી દૂર કરવાના તનતોડ પ્રયાસની સામે હજારો યુવાનોનું બેરોજગારી લિસ્ટ વધી રહ્યું છે. જેથી સરકારને પણ વિચાર આવ્યો કે વસ્તી નિયંત્રણ કરો અને વર્ષોથી બે સંતાનનો કાયદો લગાડી દીધો. બાકી તમને ખબર જ છે, ગામડામાં પાંચ પાંડવની જોડી જોવા જ મળતી. હવે પ્રજામાં પણ સરકારની સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરે છે, છે ને બાકી જોરદાર. ત્યારે હવે આવા કાયદાઓ પછી પણ અત્યારે ઘરે ઘરે ડિગ્રીવાળા છોકરાઓ તમને જોવા મળી જાય છે. અત્યારે સરકારી નોકરી મળી જાય તો પણ પાંચ વર્ષ ફિક્સ. અને ભાઈ, આવા મોંઘવારીવાળા સમયમાં વીસ હજારમાં પાંચ વર્ષ કાઢવા બહુ ભારે છે. આના કરતાં તો વિદેશમાં અભણ અને થોડું ઘણું ભણેલા યુવાનોને મહિને પચાસ હજાર આપે છે. જેથી મારો એક મિત્ર થોડા દિવસો પહેલાં જ મોઝામ્બિક દેશમાં ગયો. હવે આપણે વિકાસ તો આપણો જ કરવો પડશે ને. પણ આજના આ ડાયા ડમરા ઉમેદવારોને સરકારી નોકરીની એવી તો ઘેલછા છવાઈ ગઈ છે કે જેમ મેળામાં બાળક જાય એના રમકડું લેવાની જીદ પકડે એવી હો. મિત્રો, એક ફિલ્મમાં ડાયલોગ સાંભળેલો કે જબ તક નૌકર બનતે રહોગે તબ તક તુમ્હારે આને વાલી પીઢી ભી નૌકર પેદા હોતી રહેગી, इसलिए માલિક બનના શીખો, નૌકર નહીં. પણ આજના આ યુવાનોને સમજાવે કોણ? એક સમય હતો કે આપણા બાપ દાદા રાજા જેવું જીવન જીવતા, પોતાની મસ્તીમાં મોજથી રહેતા અને આજના યુવાનોની મોજ મસ્તી ચોપડાની માયાજાળમાં ખોવાઈ ગઈ. આમ પણ આપણા દેશમાં અભણ છે તે રાજકીય લેવલે મોટા ખાતામાં ખુરશી ઉપર બેઠા છે અને ભણેલા આટા મારે છે, એટલે પ્રગતિનો તમને ખ્યાલ આવી જશે. જે હોય તે મિત્રો, પણ સાલું વિચારવા જેવું ખરું કે નહીં?
ગુજરાતના શિક્ષકની હાલત જોઈ લો તમે. આજે આજે વિશ્વગુરુ, આ રીતે આપણે વિશ્વગુરુ બનીશું? આવી રીતે નહીં બની શકું. અમારી રજૂઆત તો સાંભળો.